પકડી પાડી 30 લાખ રૂપિયાની નકલી દવાઓ કબજે લીધી છે. નકલી કંપનીઓ દ્વારા ચહેરાના વ્હાઇટનિંગ માટે નકલી દવાઓ બનાવી એમેઝોન પર ઓનલાઈન વેચાણ કરવામાં આવતું હતું.
જેમાં સરથાણા જકાતનાકા પાસેના વીટી સર્કલ નજીક આવેલા the platinum પ્લાઝામાં RJ enterprise, લિંબાયત પાલિકાની ઓફિસ પાસેના પૂજન પ્લાઝામાં આવેલી આયુષી એન્ટરપ્રાઇઝ અને પીપોદરા વિસ્તારમાં કાહિરા બાયોટેકમાં રેડ પાડી હતી. તપાસ દરમિયાન કુલ 14 નમૂના લઈ તપાસ માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્રણેય પેઢીઓમાંથી કાયદેસરની કાર્યવાહી માટે 30 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ત્રણેય પેઢી દ્વારા કેટલા સમયની કોને કોને ડુપ્લિકેટ દવા અને કોસ્મેટિક્સનું વેચાણ કરાયું છે તેની તપાસ પણ અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. આ રીતે પકડાયું રેકેટ. ફરિયાદ મળ્યા પછી અધિકારીઓએ ઓર્ડર કર્યો તો નકલી દવા મળી હતી. પછી રેડ કરાઈ અધિકારીઓને માહિતી મળી હતી. સુરતની કેટલીક કંપનીઓ નકલી બનાવટના કોસ્મેટિક ક્રીમો જાણીતી કંપનીના નામે લેબલ લગાવીને એમેઝોન પર વેચાણ કરી રહી છે, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓએ એમેઝોન પરથી જાતે ઓર્ડર કર્યો હતો. ઓરિજિનલ કંપનીની ડીમેલન ક્રીમ 50 ગ્રામ ટ્યુબમાં આવે છે, પરંતુ એમેઝોન પરથી સુરતની કંપનીને ઓર્ડર અપાયો તે ડબ્બીમાં આવી હતી. ત્યારબાદ વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. આ રીતે વેપલો કરતા નિયમિત ગ્રાહકોને ગોડાઉનથી ડિલિવરી. આરજે એન્ટરપ્રાઇઝ માલિક ઋત્વિક કથિરિયા દ્વારા લેબલ વગર ખૂબ જ મોટા પ્રમાણમાં કોસ્મેટિકનું ઉત્પાદન કરવામાં આવતું હતું. નિયમિત કસ્ટમરોને કોઈપણ જાતના ઉત્પાદનના લાયસન્સ વગર તેમના ગોડાઉનમાં જ પેકિંગ કરીને ટેસ્ટિંગ કર્યા વગર વેચાણ કરવામાં આવતું હતું. તેમની બહેન નિશા કથિરિયા લેબલ બનાવવાની જાણકાર છે. તેની પાસેથી અલગ અલગ બ્રાન્ડના તથા બીજી અન્ય કંપનીઓના ડુપ્લિકેટ લેબલ બનાવડાવતા હતા અને કોસ્મેટિક્સનું વેચાણ કરવામાં આવતું હતું. તેઓ લેબલ વગરની દવા અને કોસ્મેટિક્સ સુરતના ઉત્પાદક માટેની સામગ્રી કાહિરા બાયોટેક પાસેથી મેળવતા હતા. આયુષી એન્ટરપ્રાઇઝ ડી મેલન ક્રીમ 50 ગ્રામ પ્રોડક્ટ પર બજારમાં ઉપલબ્ધ એલોપેથિક ઓઇન્ટમેન્ટની કોપી કરી બનાવટી લાયસન્સ નંબર છાપી લેબલ બનાવી એમેઝોન પર ઓર્ડર પ્રમાણે રૂપિયા 999 વસૂલ કરી રાહુલ દ્વારા ઉમિયાનગર, ડિંડોલીમાં વેચાણ સાવંત કરાતું હતું, જેની સામે પણ કાર્યવાહી થઈ છે. કાહિરા બાયોટેક પીપોદરા પેઢીના માલિક કમલેશ ભાલોડીને ત્યાંથી ડિમેલન ક્રીમ 50 ગ્રામ એલોપેથિક બનાવટના 494 ક્રીમ ભરેલા પેક મળી આવ્યા હતા. આ ઉપરાંત લેબલ વગરના કોસ્મેટિક્સનો જથ્થો મળી આવ્યો હતો. એલોપેથિક દવાના પરવાના કે ઉત્પાદનનું લાયસન્સ પણ ન હતું. પૈસા કમાવાની લાલચે એલોપેથિક દવાઓનું લાયસન્સ વગર ઉત્પાદન કરતા હોવાનું પણ જણાઈ આવ્યું હતું.